આજની મંજિલ સાદો ભૂતકાળ. ફરીથી સાંભળજો, સાદો ભૂતકાળ. દિશા અને રસ્તો હું આપીશ, બસ તમે ચાલવાની તૈયારી રાખજો. So let's start. માતૃભાષા ગુજરાતીના છેડે ય, ધ અથવા દીર્ઘ ઈ, આ ત્રણમાંથી કોઈ એક. ય, ધ અને દીર્ઘ ઈ. ફોર એક્ઝામ્પલ, અત્યાર સુધીમાં તમે જે કાર્ય કર્યું છે ને, બધામાં ય, ધ અને દીર્ઘ ઈ આવશે. જુઓ: ઉઠ્યો, નાસ્તો કર્યો, બોલ્યો, ગયો, મળ્યો, સાંભળ્યો, ફોન કર્યો, વાત કરી, ખાધું, બોલાવી, આપ્યું, આપી, વાંચી. ય, ધ અને દીર્ઘ ઈ નોટ કરી લેજો. ઉપર સ્ક્રીન ઉપર લખું જ છું, ય, ધ અને દીર્ઘ ઈ. ગુજરાતીથી અંગ્રેજીમાં બીજા સ્થાને ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ મૂકી દો. ભૂતકાળના રૂપ તરીકે પ્લે હોય તો played, start started, open opened, visit visited. ચાલો, હવે એક્ઝામ્પલ બનાવીએ. I started English. મેં અંગ્રેજી શરૂ કર્યું. I invited my friends. મેં મારા મિત્રોને આમંત્રિત કર્યા. India won the match. Bharat match જીત્યું. So now it's over to you. ચાલો મળીએ અને શેર કરવા.